મોટારિયા સોલવંત રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું.
આ હું
આ જો, આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે, અહીંયા અહીંયાના રહ્યા અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે.
એમ કે એના ઘરવાળા હે.
એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું, એટલે અહીંયા રહેતા તમામ જે અહીંયા રહેતા હતા એ બધા અહીંયા રેડ પાડી છે. અને અહીંયા જો આ બધું જોવા મળે છે. આ શું છે અહીંયા બધું? જો જો,
આ બાઇકિંગ બન્યું સામે.
આ અહીંયા બાઇટિંગ પડ્યું, આ ગ્લાસ પડ્યા. આ જો, આ જો, આ આ નશો કરેલો કંઈક જો, આ શું પડ્યું હે? ઘીની ફેક્ટરી ને નશીલા પદાર્થો થશે. પોલીસના અધ્યક્ષ અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો સકર ખુલ્લું કરીને ચોડાવો થાય.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું એમ. આ નકલી ઘીના ડબ્બા છે. અને મેડમ એમ કહે છે કે મારો ઘરવાળો છે. આ નકલી ઘીનું કારખાનું છે, નકલી ઘીનું કારખાનું. રાખડી બાંધતા હોય ને એ આવી રીતે રાખડી બાંધવાનો વિડીયો વાયરલ કરો ભાઈ લોકો.
આલ્યો વિડીયો રાખડી બાંધવાનો, આલ્યો રાખડી બાંધવાનો વિડીયો બતાડો.
વિડીયો નાખ ભાઈ, નાખ રાખડીના વિડીયો.
આલ્યો રાખડીનો વિડીયો તમારો. આલ્યો રાખડીનો વિડીયો.
નકલી ઘીનું કૌભાંડ. ભાઈ આવો આવો, નકલી ઘીનું કૌભાંડ જો. આ નશો કરેલો હે, એને વાઇટિંગ કરેલું બધું જો. હા, નકલી ઘીનું કૌભાંડ હાલે.
આનો વિડીયો બનાવ્યો.
હા, બધા વિડીયો બનાવ્યા. ઓલા છોકરાઓ નાના નાના કહેવાય ને તો છોકરાને મેડમ ધમકી આપે. અને તમે મેડમ હોય તો અમે મેડમ
એ કનુભાઈ વાત કરો.
કર કર મેં પીસીઆર ને બોલાવી છે.
એ મેડમ હાલો.
તમારી પાસે પરમિટ છે?
અરે હું તમને એ તો કહું
આ જગાનું છે તમારી પાસે?
લાયસન્સ છે તમારી પાસે?
તો તમે જગાનું નથી ને?
ના ના, એટલે મારી પાસે જીએસટી નંબર, ફૂડ લાયસન્સ બધું છે, ફસાઈ બધું છે.
લાયસન્સ હશે પણ ક્યાં જગાનું? કઈ જગાનું? કઈ કઈ જગાનું?
અલગ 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 લાઈફ.
અલગ હોય, અહીંનું નહીં હોય
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ બધું છે.
છે ને? ને આ તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સમજો.
અહીંનું છે.
હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
જાય ક્યાં ગઈ? હાલો
મેં બા પોલીસની ગાડી બોલાવી.
નો કરાય જાય.
મેડમ છે ને, મેડમ આઈડી કાર્ડ બતાવો. મેડમ આઈડી કાર્ડ બતાવો, show me your I D card.
ના,
બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ,
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો પડે. ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે મારે જોવું.
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે.
હા, એને એને
આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે, જોઈ લો પાછળ. ના, આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે,
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના અગિયાર વાગે આ લોકો અહીંયા આવેલા છે, નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમ ને કહેવાય, આ જો આ ઘીના ડબ્બા, જો ઘી ઘી ઘી, આ ઘીના ડબ્બા અહીંયા.
અહીંયા કપડા જો, ઘીના ડબ્બા.
એ આ ઘીમાં ઘીમાં કેમિકલ જો, આ લોકોએ શું કર્યું જો.
આ ઘીમાં કેમિકલ છે જો.
આ લોકોને સ્થાનિકોએ અહીંયા રેડ પાડતા આ બેન જેમ ફાવે એમ બધાને ગાળો બોલી અને બધાને કહે છે કે હું આવી રીતે કરી શકું, હું પોલીસ વાળી છું, હું મારું આઈડી કાર્ડ બતાવું છું.
ઓલા બેનને કે વિડીયો ઉતારો.
બેન, વિડીયો બંધ કરજો.
ચાલુ રાખજો, હાલ્યો મારે ફોન.
ઓલા ફોન કરે ઓલા એ ના ના, હા જુસાભાઈ ઉભા રહ્યો.
કેમ?
વિડીયો વાળા ઓલા આવે ટીવી નાઈન વાળા નહીં બધા. આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી છે તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કઈ ધંધા ના હાલતા હોય.
લાયસન્સ નથી ઓલું ઘીનું એની આગળ આયા.
તો ભાઈ
વીડિયો બનાવી લો ને તમે.
ના, એ આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી આમાં ધંધો હાલે તો આપણે એને કેવું હોય કે ધંધો હાલે ને તો ભલે હાલતો. વિડીયો અહીંયા આપણી પાસે. અરે એ ટીવી નાઈન વાળા આવે હમણે.
પોલીસ પોલીસ નો સપોર્ટ દે,
હા, અમારા કઈ હગા નથી.
પોલીસ પોલીસ નો સપોર્ટ દે.
તમે હું કામ એમ કહો?
હાલે ભાઈ, જવા દે તો, જવા દે તો, જવા દે તો.
તમે હું કામ એમ કહો જવા દો પોલીસ
તમે એમ
તમે કાં એમ કીધું ભાઈ વિડીયો ન ઉતારતા એમ?
હા જવા દો. તો અમે ફરિયાદ કરીએ, પણ અમે ફરિયાદ કરીએ એવો તાલુકા.
જવા દીધા, જવા દીધા તો કીધું હાલો, આ બેન ને કીધું હાલો પોલીસ સ્ટેશન.
હા હાલો, હું આવું ને.
તો આવો આવો, કોણ ના પડે?
હા આવી ગયું.
હાલો
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને ન્યૂઝ વાળાને
ન્યૂઝ વાળાને બોલાવ ને ભાઈ, એને
તો
બોલાવો.
બોલા બોલો.
બોલાવો.
ઓનલાઈન કરી
ના સાહેબ એમ કે ને કે
ઓનલાઈન કરી નાખો, લાઈવ કરો
ફરિયાદ ની ના નથી પાડી કોઈને, કોઈ ફરિયાદ ની ના
લાઈવ જ, લાઈવ જ છે.
ઇમરાનભાઈ, લાઈવ કરો.
નથી પાડી. બેન ને કીધું હા તો કરો.
આના ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
હાલો, કોણ ના પડે? હાલો,
અરે એમ કે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે
પેલા જ કીધું, પેલા જ
પેલા જ
આખો લેતો
તમને કીધું,
કીધું.
જનતા જનતા બધાય
અને હજી કેવું કે
હા હા
આવશે, બધાય.
હાલો હજી ફરિયાદ કરો.
સાહેબ મારી વાત.
ફરિયાદ કરવી છે ને તમારે?
હા કરશી, હા કરશી.
હા કરવાની.
હાલો
હાલો આવો પોલીસ
રસ્તા
હાલો બેસો,
સ્ટેશન.
વાળા બધા બેસવું નથી, અમે આવી જાય તાલુકા અમે જોઈએ.
હાલો. હા
હાલો,
અલ્યા મેડમ લ્યો,
તો હાલો
જોયું ને, આવી જાઓ.
મેડમ.
હાલો આવો, હાલો હાલો તાલુકા આવો, હાલો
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 હાલો.
પાંચ પાંચ દિન
હાલો ભાઈ, બે વાળા
હાલો,
પ્રેશર આવે છે.
ના ના, એ
સ્લેશર આવે ભાઈ. ના ના,
એ પ્રેસ વાળાની વાત જ જોઈ, મારે પ્રેસ
એ થાય ભાઈ,
અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
વાળાનું કામ નથી.
ભાઈ એ
તમારે જે કઈ હોય ને એ બધું
ના ના ઉભા રહ્યો.
ભાઈ,
દારૂની બોટલ હતી.
મારે પ્રેસ વાળાને કઈ.
હા ભાઈ, ભલે જે હોય, દારૂ હોય, બધી તપાસ થાય.
હા અરે હોય એટલે હું અરે વિડીયો ઉપર આ સાહેબ એમ કે ભલે હોય એમ એમને ઉતારાનો વિડીયો
હા, તપાસ થાય. હા હા,
એટલે
એમ કે ભલે હોય એટલે દારૂની
ઉતારો.
શું કે?
બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ.
હા
શું હે?
તમે એમ કે દારૂની બોટલ હોય તો ભલે
દારૂની બોટલ હતી અહીંયા મેડમ, આ રહ્યો વિડિયો, આ રહ્યો
દારૂની બોટલ હે.
એ
વિડિયો.
હે હા,
અંદર હે.
આ તો તપાસ થાય ને, તમારે ફરિયાદ કરવી ને કરી દો
તમારે ફરિયાદ કરવી છે
હા,
હો, ફરિયાદ લઈ દો.
હા, અરે ફરિયાદ લગતા ના કરવી, મારે નથી કરવી.
તમે અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
હે આપા લતો આવો, આગો લતો આવો. કોણ ના પડે?
ભાઈ? ઘીનું કીધું અમે, ઘીનું કીધું,
તમે એમ કહો કે કેમ? તમે એમ કહેતા હતા,
દારૂ પીધો. મેં તમને કીધું નશો કર્યો હે
દારૂનું નથી કીધું.
તમે એમ કહેતા હતા,
હે, ક્યાં છે?
ઈ લોકોએ, નશો કરેલો પદાર્થ અહીંયા પડ્યો.
ક્યાં છે?
એરિયો એરિયો અહીંયા દારૂની બોટલ.
દેખાડો મને.
આર્યો વિડિયો ઉતાર્યો હે આખા લતા.
ક્યાં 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 છે વિડીયો?
આર્યો બતાવો તો હમણાં વિડિયો ઉતાર.
નહીં, મને મને બોટલ તો દેખાડવી જોઈએ ને, મને તો બોટલ દેખાડવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડું જોઈએ જાણી, પણ વીડિયો અમે ઉતારેલો હોય.
તમે આને આમો સપોર્ટ કર્યો.
હે હે છે હા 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 ના, જરાય નો રાખ,
તમારે અહીંયા વસ્તી રહે છે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો? તમે રાખો
તમારે
અહીંયા નથી રાખવા.
તો અત્યારે મારી એક
આવી રીતે ન કરાય કે
હા,
વસ્તુ સાંભળો,
એની પ્રાઇવેટ પ્રોપર્ટીમાં ગમે.
તમારે ફરિયાદ કરવાની છે
મારી એક વસ્તુ શાંતિથી સાંભળો,
હા, કરવાની છે.
તમારે.
ફરિયાદ કરવાની છે.
હા તો હાલો હાલો
અમે શું કામ
તમે
હાલો.
આવે? અમે હમણાં પ્રેસને
તો
એ મેડમ એમ નહીં,
બોલાવી, તમે ઉભા રહ્યો, પણ પાંચ મિનિટમાં પ્રેસ આવી.
કેવી રીતે આવું? તો ફરિયાદ ન કરવી તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
મારી વાત સાંભળો.
એ ના લઈ જાઓ, પણ ભલે ના લઈએ, અમે પ્રેસને બોલાવી, હમણાં એને
હે
એટલે તમારા
વીડિયો થઈ જાય, વાયરલ
હા
સ્ટાફમાં હે કે
કરી.
હા
રિલેટિવમાં હે એવું હે કઈ?
આ સાહેબને સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું, સાહેબ તો
હા
ના,
આપણે અંગત છે.
હમ.
અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દો ભાઈ અહીંયા.
પ્રેસને બોલાવવાનો ઓલાને.
પ્રેસ ને બોલાવો.
હાલ આવે બે બે બે
હા બસ.
બે મિનિટ સાહેબ, તો પછી તો તમે
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી લઈ જાય એની ગાડી,
ના ના, એવી રીતે કેવી રીતે લઈ જાઓ તમે?
હા એની ગાડી લઈ જાઓ, અમને કાંઈ એ
બરોબર? હા
પણ કેવી
ભલે લઈ જાય, એ
હા હા બસ.
રીતે લઈ જાઓ?
હવે હવે મેટર કેવી કરવી આપણે?
પ્રાઇવેટ પ્રોપર્ટી. હા જાઓ.
હા,
આ ભાઈ આવી ગયા, એ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય. પોલીસ
હા હા,
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ.
એનો વહીવટ થઈ જાય,
તમે પોલીસ સ્ટેશન આવો છો
તમે
એની કાર્યવાહી કરશે.
ને?
આયા, તમે આ ન્યૂઝ વાળાને બોલાવી લ્યો.
તમે પોલીસ
પેલા
ન્યૂઝ
સ્ટેશન આવો છો ને?
ન્યૂઝની
વાળા લાઈવ કરી લે ને જુસફભાઈ, પછી ભલે એને
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ,
હે,
કેસ કરવા.
એક પ્રેસ not આપવા દો,
કાંઈ વાંધો નહીં, આપો ને.
પ્રેસ પ્રેસ આવી જાય,
પ્રેસ not આપવા દો.
પણ મારું શું કામ છે?
તમને વાંધો તો તમે દસ મિનિટ વેટ
પણ મારું શું કામ છે?
હા બસ, એને
કરો.
હે, અમે
મેડમ ને
પ્રેસ નોટમાં તમે અમારું
અમારું કઈ કામ જ નથી ભાઈ.
તો તમે જવા દો,
તો તમે એને લઈ ન જઈ શકો.
મેડમ ને શું કામ લઈને જાવ
તમે જઈ શકો, એ ભલે રહ્યા.
અમને પ્રેસ not આપવા દો, અમે પ્રેસ not
તમે? મેડમ ને શું કામ લઈને જાવ? મેડમ ને બહાર કાઢો.
ફરિયાદ કરવી ને તમારે
અપાવી.
હા,
એટલે
ના ના ના, નથી
ના,
અમે અમે નથી કરવી હવે ફરિયાદ.
કરવી, ભલે રહ્યા મેડમ, ભલે રહ્યા.
હવે મેડમ ને કાઢો.
હા ભાઈ, ભલે રહ્યા
અમે પ્રેસ not અપાવી
પેલા તમે
મેડમ.
એના નામની.
નક્કી કરી લ્યો, બરોબર?
ના, પ્રેસ આવશે ને.
ઉભા એના
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે
આ મેડમ ને નથી લઈ જવા.
નામની, હા બસ, એ બેના ફોટાની પ્રેસ not આપવા દો.
મેડમ ને ઉતારજો, તમે જવા દો, મેડમ ને
હા
અમારે ફરિયાદ નથી
ઉતારજો.
આ પીસીઆર ના નંબર લઈ લ્યો.
કરવી બસ.
આ લઈ લ્યો, લઈ લ્યો, પીસીઆર ના નંબર લઈ લ્યો.
હા, લઈ લ્યો. અને આ સાહેબ નું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા.
ના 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 ભાઈ,
હા,
મારું નામ
ઝાલા સાહેબ,
તમારી યારે કોઈ વસ્તુ
નિર્મળસિંહ
હા ઝાલા સાહેબ,
નથી સાહેબ, આપણે એ લોકોની ખાલી પ્રેસ નોટ આપીએ.
મહીપતસિંહ ઝાલા. મારા મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા લખી લીધું.
પણ મારી વાત સાંભળો, મેડમ ને ઉતારજો, મેડમ ને ઉતારજો.
આવી ગયો ને વિડીયો? નથી ઉતારવા.
હા, હું કામ નથી ઉતારવા?
મેડમ ને પ્રોટેક્શન માં રાખ્યા એ લોકોએ.
અરે ફરિયાદ તો મારે પોલીસ સ્ટેશન લઈ જવા એને.
પોલીસ પોલીસ નો સાથ દે હે.
અરે પ્રેસ not આપવી અમારે કેમ?
હું પોલીસ સ્ટેશન લઈ જાઉં ને ભાઈ.
પણ અહીંયા અમારે અમારે અહીંયા જાહેર કરવું છે.
હા, એ તમે કેમ માર ન કરવાનું હોય હો. હા,
તમને અમે તમને બોલાવ્યા હે સાહેબ, એટલે અમે કહીએ એમ તમારે કરવું પડે.
હલે તું ના જતો,
આને જવા
ભૂલી જા.
જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લ્યો ને, આયા ને આયા ધોઈ નાખો ને. ઠોકી ના, તું ઠોકતો તો ઈ તારો બાપ. એ ઈશાન.
હા, વિડીયો.
આને જવા દો, જવા દો, જવા દો, આને જવા.